Shree Raj Saree આજે બહુ મસ્ત સોફ્ટ સિલ્ક કપડામાં અને એકદમ મસ્ત 3D કોન્સેપ્ટમાં સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી આખી પ્લેન અને 3D કલરમાં ને બોર્ડરના કોન્સેપ્ટ સાથે બહુ જોરદાર કોમ્બિનેશન લઈને આવ્યા છે. આજનો એક પીસ ઓપન કરી છે આપણે, બહુ મસ્ત કલર શેડ છે એના અને 3D concept કઈ રીતના છે હું તમને આ પીસ ઓપન કરું છું ને. આજે આપણે રાણી કલરનો પીસ ઓપન કરવી છે. એમાં એકદમ મસ્ત ઝેરી ગ્રીન કલરની બોર્ડર આવવાની છે અને એકદમ મસ્ત એને જો તમે વચ્ચેનો એકદમ મસ્ત મેથી કલર આવવાનો છે. તમે જોઈ શકો છો આ 3D sari રહેવાની છે, આખી પ્લેન સાડી અને 3D સાડીના કોન્સેપ્ટમાં સાડીનો લુક રહેવાનો છે. વચ્ચેનો કલર છે ને રાણી કલર છે અને બોર્ડરનો કલર છે ને ઝેરી ગ્રીન કલર રહેવાનો છે. અને આપણે એની નીચેની બોર્ડર વણાકનું કામ છે ને એ પણ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો આ એનો પલ્લુ રહેવાનો છે ને મસ્ત એકદમ યુનિક સાડી રહેવાની છે, એકદમ પ્રોફેશનલ લુકની સાડી રહેવાની છે. ઓપન પલ્લુની પહેરવે ને તો જોરદાર લાગે અને પહેરીને નીકળે ને એકદમ યુનિક લાગે. જો સાડીનો કોન્સેપ્ટ કેવી રીતના રહેશે, વચ્ચેનો શેડ આપણે છે ને એટલે રાણી પિંક કલરનો રહેવાનો છે અને આ મેથી કલરની આખી એની બોર્ડરનું કામ રહેવાનું છે. એની ફરતે આપણે ગ્રીન ઝેરી ગ્રીન કલરની આખી સાડીનો લુક રહેવાનો અને એની ઉપર નીચે છે ને આપણે બોર્ડર આખી વણાકવાળી રહેવાની છે. બોર્ડર ફૂલ ફિનિશિંગ વાળી ને વિવિંગનું કામ આવવાનું છે બેનો. આખી વણાકવાળી બોર્ડરની અંદર આપણે શાઇનિંગ વાળું વણાકનું દોરાનું કામ એ જોરદાર આપી દીધું છે. એટલે સાડીનો લુક છે ને બોર્ડરથી ને બહુ મસ્ત શાઇનિંગ આપે અને આખી કલર શેડમાં જુઓ તમે 3D કોન્સેપ્ટમાં છે એટલે કલર શેડ કેટલા જોરદાર લાગે તમે જોઈ શકો છો. અને આ સાડીનો લુક છે ને આવી રીતના આપ્યો હોય ને, કારણ કે આ શેપમાં જ આપણે સાડીનો લુક હોય ને એટલે સાડીનો લુક જોરદાર લાગે. સાડી તો બહુ મસ્ત છે, 3D કોન્સેપ્ટમાં આપણે બધા કલર શેડ રહેવાના છે અને આખી એની નીચેનું પેનલ છે ને એ આખું વણાકવાળું રહેવાનું છે અને બધું છે ને ફિનિશિંગ વાળું વિવિંગ સાથે કામ આવવાનું છે. જો તમે જોઈ શકો છો આગળની સાઈડ છે અને આ પાછળની સાઈડ છે, કારણ કે આપણે સાડીનો કોન્સેપ્ટ છે ને બે સાઈડ સિમિલર રહેવાનો છે. તમે જોઈ શકો છો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ અને 3D કોન્સેપ્ટમાં છે એટલે બધું કામ વિવિંગનું જોરદાર રહેવાનું છે. અને આ બોર્ડર ઉપરની સાઈડ છે નાની બોર્ડર આપી છે, નીચેની સાઈડ મોટી બોર્ડર આપી છે એટલે સાડીનો લુક કેટલો જોરદાર લાગે જુઓ તમે. અને આ છૂટા પલ્લુની પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. જે બેનોના એકદમ લૂઝ ફેબ્રિક સોફ્ટ સિલ્ક ફેબ્રિકમાં લેવી હોય ને તો આ બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ છે, એકદમ પાર્ટી લુક આપે ને એ ટાઈપની સાડીનો લુક રહેવાનો છે. હવે આપણે એને બ્લાઉઝની વાત કરીએ. આપણે છે ને ઝેરી ગ્રીન જેવું બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે, કારણ કે આખી બોર્ડર આપણે પેનલ આખી ઝેરી ગ્રીન કલરની છે એટલે એની માટે આપણે બ્લાઉઝનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે. ડાર્ક કલરનું ઝેરી ગ્રીન કલરનું બ્લાઉઝ અને રાણી કલરની સાડીની એમાં 3D કોન્સેપ્ટમાં એટલે લાગે યુનિક અને જોરદાર. એમાંય તે આપણે ઉપર નીચે આપણે બોર્ડરનું કામ બહુ મસ્ત વેવિંગ સાથે અને વણાક સાથે આપી દીધું છે. તો આખો સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. પ્યોર સોફ્ટ સિલ્ક કપડામાં એકદમ મસ્ત 3D સાડીનો કોન્સેપ્ટ અને બોર્ડર કેવી કેવું વણાકવાળી બોર્ડર રહેવાની છે, એકદમ શાઇનિંગ વાળી અને બધું કામ વેવિંગનું રહેવાનું છે બોર્ડરનું, એટલે બહુ જોરદાર પીસ છે. જે બેનના પીસ અને સાડીનો લુક ગમ્યો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. એકદમ યુનિક અને પ્રોફેશનલ લુકની સાડી લાગે, જે ઓપન પલ્લુમાં પહેરો તો બહુ જોરદાર લાગે. તો સાડીનો કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. રાણીને ઝેરી ગ્રીન કલરનો પીસ આપણે ઓપન કર્યો તો હવે બીજા એના કલર મેચિંગ જોશું.
કલર મેચિંગ બધા 3D શેડમાં રહેવાના છે, એટલે બધા જોરદાર કલર રહેવાના છે. અને જેવી આપણી બોર્ડર હશે ને એવું એનું બ્લાઉઝ આવશે. તમે જોઈ શકો છો ઝેરી ગ્રીન કલરમાં એકદમ મસ્ત આપણે બીટ કલરની સાડીનો લુક એ બહુ જોરદાર આવે છે. મહેંદી શેડ આવવાની છે. અને જે આપણે વચ્ચેનો કલર છે ને આપણે મેથી કલરનો, એ તો આપણે બધી અલગ અલગ સાડીમાં અલગ અલગ કોમ્બિનેશન આવવાના છે. તમે જોઈ શકો છો ઝેરી ગ્રીન કલરમાં મસ્ત મરૂન કલરની બોર્ડર એ જોરદાર લાગે છે. એટલે આમાં આપણે આવશે મરૂન કલરનું બ્લાઉઝ આવશે. એટલે જેવી જેવી બોર્ડર હશે ને જે સાડીમાં એ ટાઈપનો આપણે એમાં છે ને બ્લાઉઝનું લુક રહેવાનું છે. તમે જોઈ શકો છો. અને એકદમ મસ્ત 3D કોન્સેપ્ટમાં સાડીનો લુક રહેવાનો છે અને એકદમ મસ્ત સોફ્ટ સિલ્ક કપડું રહેવાનું છે, જે પહેરાતા બહુ મજા આવે, ફૂલ કમ્ફર્ટેબલ કપડું રહેશે. આરામથી તમારે પાટલી પડી જાય ને એ ટાઈપનું કપડાનું કામ બહુ જોરદાર રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલા જોરદાર જોરદાર પીસ પીસ બધા સરસ મજાના રહેવાના છે. આ એકદમ મસ્ત મરૂન કલરમાં ઝેરી ગ્રીન કલરની બોર્ડર એ સરસ મજાની રહેવાની છે. બધા કલર શેડ એટલા સરસ છે. 3D કોન્સેપ્ટમાં છે ને ત્રણ કલર શેડનો તો કોન્સેપ્ટ તો રહેવાનો જ છે અને એકદમ મસ્ત છ કલર રેન્જ સાથે સાડીનો લુક યુનિક રહેવાનો છે. તમે જોઈ શકો છો મહેંદી કલર અને બીટ કલરનો પીસ એ જોરદાર અને મસ્ત યુનિક રહેવાનો છે. છ કલર મેચિંગ સાથે સાડીનો લુક એકદમ યુનિક અને એકદમ ડિફરન્ટ રહેવાનો છે. જે આપણે આ સાડી કેવી કહેવાય ખબર? 3D કોન્સેપ્ટમાં સોફ્ટ સિલ્ક કપડામાં અને એનું બોર્ડરનું કામ એ બહુ મસ્ત રહેવાનું છે વિવિંગ સાથે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ એવી 3D કોન્સેપ્ટમાં અને મસ્ત સોફ્ટ કપડામાં આપણે સોફ્ટ સિલ્ક કપડાના સાડીનો લુક રહેવાનો છે અને બોર્ડરનું કામ એ બહુ મસ્ત રહેવાનું છે. તો જે બહેનોને જે કલર ગમ્યો હોય ને ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.